ભચાઉના લુણવા ગામે ત્રિદિવસીય રામદેવજી મહારાજના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન બાદ ધણી રામદેવ પીર મંદિર બિરાજમાન સર્વે ગ્રામજનો મંદિરના દર્શન કર્યા હતા. લુણવા ગામે ત્રિદિવસીય પ્રાણ રામદેવ પીર મંદિરના પ્રતિષ્ઠામાં હર્ષ ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. બીજા દિવસે વાજતે ગાજતે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો જોડાયા હતા અને હર્ષ ઉલ્લાસ સાથે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. Story report by Ranabhai Ahir, Bhachau.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ. આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, double nine zero double nine five one zero nine two.